શિયાળાનું ઉત્તમ વસાણું એટલે કે અડદિયા પાક બનાવીશું અને એ પણ ખાંડ અને સાકરના ઉપયોગ વિના, એટલે કે ગોળ વાપરીને આપણે બનાવીશું અને બહુ જ ટેસ્ટી લાગશે. તમને ખાતી વખતે ખ્યાલ પણ નહીં આવે કે આની અંદર આપણે ગોળ ઉમેર્યો છે અને એકદમ સોફ્ટ. તો પરફેક્ટ માપ સાથે આપણે આ અડદિયા પાક બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક મિક્સર જારમાં પચાસ ગ્રામ બદામ, પચાસ ગ્રામ કાજુ, પચાસ ગ્રામ અખરોટનો માવો, ત્રણ ટેબલસ્પૂન પિસ્તા અને બે ટેબલસ્પૂન પમ્પકિન સીડ્સ લઈએ. ડ્રાયફ્રૂટ તમને પસંદ હોય એટલા લેવાય. અને સાધારણ કરકરું રહે એ રીતે ક્રશ કરીને એને બાજુ પર રાખીશું. જુઓ, આ રીતે મેં સાવ પાવડર નથી કરવાનો. ખાતી વખતે તમને થોડો ક્રંચ લાગે ને તો સરસ ખાવાની મજા આવશે. તો હવે એક એ જ મિક્સર જારમાં બે ટેબલસ્પૂન ખાવાનો ગુંદર લીધો છે અને એને પણ આપણે સાધારણ કરકરો ક્રશ કરીને બાજુ પર રાખીશું. ત્યારબાદ હવે અડદિયા પાક બનાવવા માટે જાડા તળિયાવાળું એક પાન ગેસ પર મૂક્યું છે. એમાં આ વાસણમાં સાડી ત્રણસો ગ્રામ દેશી ઘી લીધું છે અને એમાંથી આપણે અડદિયા પાક માટે ઘી વાપરતા જઈશું. અને આ ચારસો ગ્રામ અડદનો કરકરો લોટ લીધો છે. સાધારણ કરકરો હોય એવો તમને માર્કેટમાં આરામથી મળી જશે. અત્યારે સિઝન છે એટલે તમને આવી રીતે કરકરો લોટ મળશે. અને જો ઝીણો લોટ હોય ને અડદનો, તો તમારે થોડો ધાબો દઈ દેવાનો. તો હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લોની બાજુ રાખવાની અને સારી રીતે એને હલાવતા જઈએ અને શેકતા જઈએ. અને અગાઉ કહ્યું એમ મેં ટોટલ સાડી ત્રણસો ગ્રામ ઘી લીધું છે. એમાં જરૂર મુજબ થોડું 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 ઉમેરતા જઈશું. થોડા ઘીની જરૂર લાગે છે મને એટલે ઉમેરું છું. અને એકવાર સારી રીતે ઘી સાથે લોટ મિક્સ થઈ જાય અને શેકાવાની શરૂઆત થાય એટલે ગેસની ફ્લેમને લો કરી દેવાની છે. એ ખાસ ધ્યાન રાખવાનું, હાઈ ફ્લેમ પર નથી શેકવાનું. જુઓ, હવે સરસ ઢીલો થઈ ગયો છે, શેકાવા માંડ્યો છે એટલે તો ધીરજપૂર્વક એને શેકતા જવાનું છે. કલર ચેન્જ થાય ત્યાં સુધી અને શેકાવાની સરસ સુગંધ આવવા માંડશે. કલર બદલાતો તમે જોઈ શકો છો. જુઓ, લો ફ્લેમ પર લગભગ વીસ મિનિટ થઈ છે અને વચ્ચે ચારેક મિનિટ મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી હતી અને હજી થોડી વાર છે, હજી એને શેકાવા દઈશું. એની અંદર જે કરકરી કણી છે ને એ પણ સાધારણ ગુલાબી કલરની થશે. હજી થોડી વાર છે.
બેથી ત્રણ મિનિટ હજી એને શેકાવા દઈશું. બંને વિડીયોના ડિફરન્સ તમે જુઓ. હવે હવે તમે જોઈ શકો છો ઘી પણ ઉપર તરી આવ્યું અને જે કરકરી કણી છે, કણીદાર લોટ હતો એમાંની, એ પણ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે જે ગુંદરને મિક્સર જારમાં ક્રશ કર્યો છે એ ઉમેરી દઈશું. લોટ પણ ગરમ છે અને અંદર ઘી પણ ગરમ છે, એટલે ગુંદર સરસ રીતે ફૂલી જશે. અને આ પણ લો ફ્લેમ પર કરવાનું છે. ગુંદર શેકાવાનો અવાજ તમે સાંભળ્યો હશે. ગુંદરને સારી રીતે ફૂલવા દેવાનો. જો કાચો રહી જશે ને તો અડદિયું ખાતી વખતે તમને દાંતમાં ચોંટશે, એટલે પ્રોપર ફૂલી જાય એનું ધ્યાન રાખવાનું. ત્યારબાદ હવે સો ગ્રામ જેટલો શિંગોડાનો લોટ લઈશું અને એ શિંગોડાના લોટ બહુ જલ્દી શેકાઈ જાય. થોડું ઘી ઉમેરીશું. શિંગોડાનો લોટ બહુ જલ્દી શેકાઈ જાય એટલે એને આ રીતે લાસ્ટમાં ઉમેરવાનો, નહીંતર વધારે પડતો લાલ થઈ જશે. બેથી ત્રણ મિનિટ લોટને પણ શેકાવા દઈશું. થોડું ઘી ફરીથી મેં ઉમેર્યું છે. હવે બાકીના તેજાના નાખીશું આપણે. તો આ કોકોનટ છે, વન ફોર્થ કપ જેટલું સૂકા કોપરાનું છીણ છે. એકાદ મિનિટ જેટલું કોપરુંને પણ શેકાવા દઈશું. થોડું ઘી ફરીથી ઉમેરું છું હું. હવે બત્રીસું છે, બે ટેબલ સ્પૂન જેટલું આ રીતે માર્કેટમાં મળે છે, તો એ ઉમેરીશું. ત્યારબાદ સૂંઠ છે ત્રણ ટેબલ સ્પૂન જેટલી, ગંઠોડા પાવડર ઉમેરીશું એક ટેબલ સ્પૂન, ઇલાયચી અને જાયફળ બે મેં ક્રશ કરી લીધા છે ખાંડણી દસ્તામાં, તો એ ઉમેર્યા. લગભગ બારથી પંદર ઇલાયચી અને વન એટ ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર લીધો છે મેં. હવે ગેસને બંધ કરી દઈએ. આપણે ગોળ ઉમેરવાના છે, એટલે એકદમ ગરમ મિશ્રણ છે એની અંદર ગોળ બિલકુલ નહીં ઉમેરતા. ગોળ ઉમેરીએ એ પહેલાં આપણે જે ડ્રાયફ્રૂટને ક્રશ કરી લીધા છે એ ઉમેરી દઈશું. થોડા ડ્રાયફ્રૂટ્સ મેં ગાર્નિશિંગ માટે સાઈડ પર રાખ્યા છે, બેથી ત્રણ ચમચી જેટલા. બહુ જ સરસ સુગંધ આવે છે મારા ઘરમાં તો આ અડદિયા પાકની, અને કેટલું આરોગ્યવર્ધક, કેટલી જાતના આપણે અંદર તેજાના નાખ્યા છે જુઓ.
સારી રીતે મિક્સ થઈ જાય એટલે ત્રણથી ચાર મિનિટ એને ઠંડુ થવા દઈશું. આ મિશ્રણને એકદમ ગરમમાં જો આપણે ગોળ ઉમેરીશું ને તો ગોળનો પાયો થઈ જવાની શક્યતા રહે છે. અને મેં સાડી સાતસો ગ્રામ કોલ્હાપુરી ગોળ લીધો છે અને આ રીતે નાના ટુકડામાં એને કાપી લેવાનો અને ત્યારબાદ હવે એને ઉમેરી દઈએ. ગળપણ તમને જે રીતે પસંદ હોય એટલી માત્રામાં ઉમેરવાનું. તમારે પાંચસો ગ્રામ લોટની સામે પાંચસો ગ્રામ ગોળ લેવો હોય તો પણ ચાલે, પરંતુ સાડી સાતસો મેં લીધો છે. બહુ જ પ્રોપર થશે આનાથી. અને ગોળને પણ સારી રીતે મિક્સ કરીશું. મિશ્રણ ગરમ છે એટલે ગોળ પણ આપણે કટ કરીને ઉમેર્યો છે તો સરસ રીતે મેલ્ટ થઈ જશે. અને તમે શિયાળામાં કયા પાક બનાવો છો? મેથી પાક, અડદિયા પાક, મેથીના લાડુ, તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ વાનગી તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટમાં જરૂરથી લખજો. અને રેસીપી જો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. જુઓ, ગોળ તમે જોઈ શકો છો કે કેટલો સરસ અંદર મેલ્ટ થવા માંડ્યો છે. થોડા કસે કસે ટુકડા દેખાય છે, એ પણ આપણે સારી રીતે મિક્સ કરીશું એટલે પ્રોપરલી ગોળ અંદર મિક્સ થઈ જશે. થોડા ઘીની મને જરૂર લાગે છે તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઉમેર્યું છે. સાડી ત્રણસો ગ્રામ ઘી આપણે સ્ટાર્ટિંગમાં લીધેલું એ બધું અંદર મેં વાપરી દીધું છે અને આ ત્રણ ટેબલ સ્પૂન જેટલું લાસ્ટમાં ઉમેર્યું છે, એટલે તમને ઘીના માપનો ચોક્કસપણે ખ્યાલ આવે. જુઓ, હવે ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. એકાદ એકાદ ટુકડો દેખાય છે તો આપણે એને બરાબર આ રીતે પ્રેસ કરીને હલાવી લઈએ તો સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. અંદર જે વ્હાઈટ કલરના ટુકડા દેખાય છે એ બદામ અને કાજુના આપણે કરકરા ક્રશ કર્યા એ છે. તો હવે આપણે એને થાળીમાં લઈ લઈશું અને સારી રીતે સેટ કરી દઈએ. કેટલો સરસ કલર પણ આવી ગયો, તમે જુઓ. અને ગોળ યુઝ કર્યો છે એનો બિલકુલ ખ્યાલ પણ નથી આવતો. ઉપરથી થોડા કટ કરેલા આપણે ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ છે એ ગાર્નિશિંગ માટે ઉમેરીશું અને કટોરીથી થોડા પ્રેસ કરી દઈશું એટલે સરસ રીતે અંદર સ્ટીક થઈ જાય. આ એક મોટી થાળી થઈ છે અને બીજી એક નાની થાળી અડધી ભરાય એટલું અડદિયું થયું છે મારું ટોટલ.
ટોટલ આપણે ચારસો ગ્રામ અડદનો લોટ લીધો અને સો ગ્રામ સિંગોડાનો લોટ, એટલે ટોટલ આપણે પાંચસો ગ્રામ લોટ આ અડદિયા પાકમાં યુઝ કર્યો છે. હવે આને થોડું ઠંડુ થવા દઈશું બંને થાળીને. પંદરેક મિનિટ ઠંડુ થાય ને ત્યારબાદ આ રીતે એના પીસ કરી લઈએ ને ત્યારબાદ એકથી બે કલાક એને ઠંડુ થવા દઈએ એટલે સરસ આપણો અડદિયા પાક સેટ થઈ જશે. ત્યારબાદ આપણે પીસને છૂટા પાડીશું. કેટલું સોફ્ટ લાગે છે જુઓ તમે. હું ચાકુ ફેરવું છું ત્યારે જુઓ કે એકદમ સોફ્ટ બન્યું છે. તો હવે આ અડદિયા પાક આપણો સરસ ઠંડો થઈ ગયો છે, તો એના પીસ કરી લઈશું. શિયાળામાં સવારે તમે એકથી બે પીસ ખાઈ લો તો સરસ તમને તાકાત પણ આવી જાય, શક્તિવર્ધક એવો. જુઓ કેટલો સોફ્ટ છે, હાથમાં લેતાની સાથે એકદમ સ્મૂથલી તૂટી જાય છે. એટલે ગોળ ઉમેરવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ચાલુ ગેસે કોઈ પણ આ રીતે ગોળ ઉમેરતા નહીં, નહીં તો તમારો પાયો થઈ જશે. જુઓ ફરીથી એકવાર જુઓ. તો તમારું ધ્યાન રાખજો અને આવજો.